રાજકોટ અગ્નિકાંડને આજરોજ એક મહિનો પૂર્ણ થયો છે. અગ્નિકાંડને લઈ કોંગ્રેસના રાજકોટ બંધને સફળતા મળી, અનેક વિસ્તારો સ્વયંભૂ બંધ રહ્યા, પોલીસનો ચાંપતો બંદોબસ્ત. નમસ્કાર, હું છું દિશા દેસાઈ, સ્વાગત છે આપ સૌનું સત્યડે ન્યૂઝમાં. રાજકોટના ગેમ ઝોનમાં પચીસમી મેના રોજ થયેલા અગ્નિકાંડને એક મહિનો પૂર્ણ થયો છે, ત્યારે પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે પીડિતોને ન્યાય અપાવવા માટે Gujarat કોંગ્રેસે રાજકોટ બંધનું એલાન આપ્યું, જેની આંશિક અસર સવારથી જ જોવા મળી હતી. બંધના એલાનના પગલે વેપારી સંગઠનોએ પણ ટેકો આપ્યો. કેટલાક વિસ્તારમાં વેપારીઓએ સ્વયંભૂ બંધ પાડ્યો, જ્યારે Gujarat કોંગ્રેસના તમામ મોટા નેતાઓ રાજકોટ ખાતે પહોંચી ગયા હતા. આ નેતાઓ અલગ અલગ વિસ્તારમાં જઈને જો કોઈ દુકાન ખુલ્લી હોય તો બંધ કરવા માટે વિનંતી કરી રહ્યા હતા. કોંગ્રેસના કાર્યકરોએ યાજ્ઞિક રોડની દુકાનો બંધ કરાવી હતી. બંધના એલાનના પગલે રાજકોટમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો. રાજકોટના વિવિધ વિસ્તારોમાં આવેલી શાળાઓ ખુલ્લી હોવાથી એનએસયુઆઈના કાર્યકરો શાળા પર પહોંચી ગયા અને સંચાલકોને મળીને શાળાને બંધ કરાવવા વિનંતી કરી. સૌરાષ્ટ્ર કોંગ્રેસ પ્રવક્તા રોહિતસિંહ રાજપૂતની પોલીસે અટકાયત કરી હતી. આથી પોલીસ અને રોહિતસિંહ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. પોલીસ કમિશનરે સતત પેટ્રોલિંગ કરવા માટે પોલીસ અધિકારીઓને સૂચના આપી. પોલીસે કહ્યું કે જબરદસ્તી બંધ કરાવવા સામે કાર્યવાહી થશે. જ્યારે રાજકોટના ધર્મેન્દ્ર રોડ, લાખાજી રાજ રોડ, ધકાટા રોડના વેપારીઓએ બપોરના અઢી વાગ્યા સુધી બંધ પાડી પીડિતોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. પીડિતોને ન્યાય મળે તેવી સરકાર પાસે વેપારીઓએ માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે રાજકોટ ટીઆરપી અગ્નિકાંડને આજરોજ એક મહિનો પૂર્ણ થયો છે. આ એક મહિનામાં એક આઈએએસ, ચાર આઈપીએસને હટાવાયા છે, તો બે પીઆઈ સહિત સાત અધિકારી સસ્પેન્ડ કરાયા છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં અત્યાર સુધી કુલ પંદર આરોપીઓની ધરપકડ કરાઈ છે, જેમાં ગેમ ઝોનની જગ્યાના માલિકનો પણ સમાવેશ થાય છે. આ સમગ્ર ઘટનાની તપાસ માટે રચાયેલી એસઆઈટીએ પણ તેનો અહેવાલ સરકારને સોંપી દીધો છે. તો આવનારા દિવસોમાં આ ગેમકાંડને લઈને હજી વધુ કયા પગલાં લેવાય છે તે આપણે જોવું રહ્યું. વધુ સમાચારો સાથે ફરી મળીશું, જોતા રહો સત્ય ન્યૂઝ. શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.